આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે અને આ જમીન માત્ર ને માત્ર બે લાખ રૂપિયામાં આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. જો તમારે લેવી હોય તો તમારા ભાવમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. અને મારા વાલા, આ જમીન આવેલી છે પોરબંદર જિલ્લાના barej ગામમાં. અને મારા વાલા, અહીંયા પાણીનો ભરાવો પણ થાય છે, તો માત્ર ને માત્ર એક મોસમ થાય તેવું ખેતર હું તમારી માટે લઈને આવ્યો છું મારા વાલા. અને મારા વાલા, બે લાખ રૂપિયામાં અત્યારે કાંઈ આવતું નથી, તો તમારે લેવી હોય આ જમીન અને તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને જેને પણ મારા વાલા આ જમીન લેવી હોય ને તેને અમારો વિડીયો શેર કરો ને મારા વાલા, તમને પૂરી માહિતી આમાંથી પ્રાપ્ત થઈ જશે મારા વાલા. અને બીજા પ્રશ્નની અંદર કે તમારે જમીન, મકાન, પ્લોટ કે દુકાન લેવી હોય ને મારા વાલા, તો અમારો સંપર્ક કરો ને મારા વાલા. અને તમારે ખોટા કોલ ના કરો તો તમારી નમ્ર વિનંતી મારા વાલા. અને ખોટા કોલ મને બહુ આવે છે, તો હવે આપણે એવું વિચાર્યું કે આપણે યુટ્યુબમાં સંપૂર્ણ માહિતી આપી દેશું. અને મારા વાલા, barej ગામમાં અને હું એમ કહું કે ચણાની એક મોસમ વાવી આવું અને વાઢી આવું, તો મારા વાલા આવી જમીન તમે ગોતવા જાશો ને તોય તમને મળશે નહીં. એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી, અમારી ફેસબુક આઈડી અને અમારી જે યુટ્યુબ આઈડી છે ને મારા વાલા, તેને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો, ફોલો કરો અને મારા વાલા એવો શેર કરો, એવો શેર કરો કે આ જમીન ગાયો ગા વેચાઈ જાય મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને મારા વાલા તમે અમારી આઈડીને સબસ્ક્રાઈબર પણ કરી દેજો. અને યુટ્યુબમાં આવા નવા વિડીયા તમે ઘરે બેઠા જોતા રહેજો મારા વાલા. અને અમારા તરફથી કોઈ પણ જાતની તમને સમસ્યા આવતી હોય તો પણ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો મારા વાલા. અને તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો અમારા કોન્ટેક નંબર નાખેલા જ છે, તો અમને કોલ કરો ને મારા વાલા, અમને અમે તમને પૂરેપૂરી માહિતી આપી દેશું મારા વાલા. અને હવે તમારે જમીન જોવા ક્યાંય ધક્કો ખાવા જવાની જરૂર નથી મારા વાલા. અમારી યુટ્યુબ આઈડીમાં તમે સંપૂર્ણ વિડીયો જોઈ શકશો મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક જરૂરથી કરજો. તો તમારી કોઈ પણ વસ્તુ અમે વેચી પણ દેશું અને કોઈ પણ વસ્તુ તમારી અમે લેવરાવી પણ દેશું મારા વાલા. તો હવે તમારે ક્યાંય પણ કોઈ પણને ગોતવા જવાની જરૂર નથી મારા વાલા. ઘરે બેઠા તમને બધું મળી જશે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર છે નહીં મારા વાલા. અને આવા ભાવમાં તમને જમીન જોવા પણ મળે નહીં મારા વાલા. તે